મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્રીયની પાંચ વર્ષ અગાઉ કરનાર દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વારના પ્રતિકુલપતિ ડોક્ટર ચિન્મય પંડ્યાના માર્ગદર્શન હેઠળ ભારતભરના જિલ્લાઓમાં ચાર હજાર જેટલા શક્તિપીઠો ગાયત્રી પરિવારના સંસ્થામાં ઇન્ટર્નશીપ હેતુ વિદ્યાર્થીઓની ટીમ મોકલાઈ છે. મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્રની પાંચ વર્ષ અગાઉ કરનાર દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વારના પ્રતિકુલપતિ ડોક્ટર ચિન્મય પંડ્યાના માર્ગદર્શન હેઠળ ભારતભરના જિલ્લાઓમાં ચાર હજાર જેટલા શક્તિપીઠ ગાયત્રી પરિવારના સંસ્થાના ઇન્ટર્નશીપ હેતુ વિદ્યાર્થીઓની ટીમો મોકલાઈ છે, જેના ભાગરૂપે અરવલ્લી જિલ્લામાં એક ટીમ એક મહિના સુધી પરિભ્રમણ કરશે. શાળા કોલેજમાં તેમજ ગામે ગામ સંપર્ક ઉદ્યોગ કાર્યક્રમનું આયોજન કરાયું છે. સાથે સાથે યોગ, આસન, પ્રાણાયામ, વિજ્ઞાન તેમજ વૈકલ્પિક ચિકિત્સા અંતર્ગત પ્રેક્ટિકલ પ્રયોગ કરી લોકોને માર્ગદર્શન આપશે. જિલ્લામાં ત્રીસ દિવસ માટે હાલમાં મોડાસામાં વિદ્યાર્થીઓની ટીમ આવતા ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આ વિદ્યાર્થીઓનું સ્વાગત કરી કાર્યક્રમની શૃંખલા ઘટાડાઈ હતી. મોડાસા તાલુકામાં પાંચ દિવસ આ ટીમ કાર્યરત રહેશે. ઉપરાંત ફરેડી, સાકરિયા, ઝાલોદર, ડુંગરવાડામાં અલગ અલગ વિષયો ગ્રામસભાઓથી શરૂઆત કરાઈ છે. જિલ્લાના મોડાસા સહિત બાયડ, ભિલોડા, મેઘરજ, માલપુર, ધનસુરા દરેક તાલુકામાં વિદ્યાર્થીઓની ટીમ પાંચ પાંચ દિવસ રોકાઈ માનવતાની ક્રાંતિનો શંખનાદ કરશે. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.